ભારે વરસાદને પગલે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને લઈને જ વિશ્વામિત્રી નદીમાં 20 મિલીલીટર જેટલો વધારો થયો છે. વડોદરા પાલિકા દ્વારા આજવા સરોવરમાંથી પાણી છોડાયું. શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીનું રૂલ લેવલ જાળવવા માટે લેવાયો નિર્ણય. ઉપરવાસમાં થયેલા વરસાદને પગલે આજવા સરોવરમાં જમા થયું વિપુલ પ્રમાણમાં પાણી. આજવા સરોવરની સપાટીમાં વધારો થતાં પાલિકા દ્વારા પાણી સવારથી છોડવામાં આવી રહ્યું છે. આજવા સરોવરમાંથી છોડવામાં આવેલ પાણીની આવક બાદ વિશ્વામિત્રી નદીની સપાટીમાં 20 મિલીલીટરનો વધારો થયો છે.
Vadodara શહેરમાં આજવા સરોવર Vadodara શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારને પાણી પૂરું પાડતો સ્ત્રોત છે. ગઈકાલે થયેલા વરસાદને કારણે આજવા સરોવરની સપાટીમાં વધારો થયો છે. રૂલ લેવલના ધ્યાનમાં રાખીને અને નદીના સિટીમાં લેવલના ધ્યાનમાં રાખીને આજે સવારે 9 વાગે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવેલો છે. તે મુજબ પાણી છોડવામાં આવ્યું છે. નદીમાં શહેરમાં 0.20 જેટલો વધારો થયેલો છે, એટલે શહેરના લોકોના અને નીચાણવાળા વિસ્તારોના લોકોને ધ્યાનમાં રાખીને આ પાણીને નિયંત્રણ, ફ્લડ મિટિગેશનના નિયંત્રણના ભાગરૂપે પાણી છોડવામાં આવેલું છે. હાલમાં શહેરમાં કોઈ પણ ડેન્જર સ્થિતિ નથી અને નદી જે છે તે એકદમ સિક્યોર લેવલે વહી રહી છે.